ફેરીમાં એક એવા માડીની મુલાકાત કરીએ આપણે. ગૌમાં, બેહો 2 મિનિટ બેહો. આ છે ગૌમાં. જો, શું નામ તમારું?
ગૌમાં.
આ બેહો, આ બેહો, બેહો ઘડીક. તમારી યાર કંઈક વાત કરવી આપણે. કેટલા વર્ષ થયા માડી?
100 ઉપર થઈ ગયા.
100 ઉપર એમ? તો આ ઉમરાળામાં તમે કેટલા ટાઈમથી રહ્યો?
એ તો હું આયા રામભાઈ આયા એ પૈસા તો એમ છે મોડા આયા છોકરા બે મારે કના હતા.
હા.
ભણતા હતા.
પેલા ભાલમાં રહેતા?
હા, અમારે ઘરે રહેતા.
હા.
અમારે.
તો ભાલમાં તો હુકું ભટ્ટ ને બધું?
ના રે ના.
નહીં?
અમારા ગુજરાત આવી ગયું.
એમ?
અમારે ડાંગરું બાંગરું બધું પાકે.
હા.
ઘઉં, સણિયા.
બરાબર. તમારી પોતાની જમીન હતી?
ના, હતી પણ સાહિત્ય જતી થઈ ગઈ. મારે હાવું ના ઓલે શેવડું વકલાઈ ગયા.
હા. તમારા વરહ કેટલા થયા?
ઓહો.
100 ઉપર. હા. અત્યારે દવા બવા ખાવશો?
કશું નહીં.
એક કઈ ટીકડી નહીં તો?
કશું નહીં.
શાક રોટલી દાળ ભાત એવું?
હા, જે રોટલો એટલો ખાઈ.
બીપી કાંઈ છે? ડાયાબિટીસ?
કઈ નહીં.
કાંઈ નહીં. હાલવા ચાલવામાં કેમ છે?
હા, એ દાદરા હોય છોડું.
હે, બધું હાલી શકો?
હા.
એટલે ગૌમાની તંદુરસ્તી જુઓ તમે, બહુ તંદુરસ્ત છે અને 100 વર્ષ ઉપરની આયુષ્ય છે. તમારા વખતની અંદર આમ વાહનો કે એવું બધું હતું?
કઈ નહીં.
કાંઈ નહીં?
હાલીને જતા, એક બસ ઈંગોલી આવતી. અહીંયા હાલીને જઈએ તો મળે.
એમ?
ધોકા જવું હોય.
બરાબર. અને આમ ગરીબી હતી બહુ?
બહુ દાડિયું કરતા.
હા.
દાડિયું કરતી બાપા, 5 રૂપિયા.
5 રૂપિયામાં?
આખો દી.
આખો દી.
કાલાની.
બરાબર. તો અત્યારે બહુ સારું કહેવાય કે નહીં?
અત્યારે તો સારું જ ને.
હે ને, બેઠા બેઠા જલસા.
બહુ જલસા.
હા.
હવે કઈ જરી હાલીએ કે નહીં.
નહીં. બરાબર. તો 100 વર્ષ ઉપરના છે આ ગૌમાં, અને થોડીક વાતો કરી, મજા આવી ગૌમારે. ફરીવાર આપણે કંઈક વ્યવસ્થિત વિડીયો ઉતારશું અને ગૌમારે વાત કરશું. ત્યાં સુધી રજા આપશો. આવજો.